તો કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો આજે આપણે સવાર સવારમાં પહોંચી ગયા છીએ ગણપતપુરા. અને અમારે યાર એક ભાઈબંધ હતો, એનું કેવું છે કે અહીંયા હા શું કે આપણે ગુજરાતની જ છે ને, એટલા વિસ્તારની મોટા મોટી ગણપત દાદાની મૂર્તિ અહીંયા છે એમ.
હા,
હું તો હું તો પહેલી વાર આવ્યો છું. પૂરા તું કેટલા વાર આવ્યો?
હું પહેલી વખત જ આવ્યો છું ભાઈ.
હે
બંધ
હા, તો હમણાં મોટું બોટું ધોઈને અંદર જઈ તમને બધું દેખાડી.
દર્શન કરી આવી.
સારું, હાલો તો મળીએ. તો મિત્રો ફાઇનલી પહોંચી ગયા આપણે ગણપત દાદાના મંદિરના ગેટે. પૂરાભાઈ તમારથી હલાય છે?
હલાય છે હો મારો ભાઈ, દર્શન કરવા જવાનું છે એટલે હાલવું તો પડશે ને યાર.
હે, એ વાત એ છે. આ છે ગણપત દાદાનું મંદિર.
હા બેન, ઓ બેન, ગરમ લાગે લેવાની આવે નહીં આવો ને આવો લો ભાઈ.
ખાધી
બોલો બેન, તમારી પાસે અહીંયા સ્થળે આવો ને તો જો આ સ્થળે આવો ને.
બંગનાથ બાપા પ્રખ્યાત વેફર સારી છે ખરેખર.
હમ
હા, વેફર
કિલો લઈ લીધી છે.
ગાડીમાં ખાવા હાટુ લઈ લીધી છે.
હવે અમે અમારી ગાડી તરફ જાવી છે.
ધ્યાન રાખતા રહેજો.
ટ્રેનમાં મુસાફરી કરવાનું છે ને કેમ ન તો
તો મિત્રો અમે ગણપત ગણપતપુરાથી નીકળી ગયા છે અને હવે અમે જઈએ છીએ અરણેજ.
હવે અમે જઈએ છીએ ટ્રેનની પાછળ એમ.
અરણેજ આ ટ્રેન જ્યાં જાય છે ને ત્યાં જ તે.
એમ કોમેડી થોડુંક ઠોકતું જવાનું, કોમેડી થોડુંક ઠોકતું જવાનું.
હું પૂરા એમ ચાલો આપણે અરણેજ જઈને મળીએ.
મળીએ.
હવે આપણે લગાડી દીધી છે ટ્રેન સાથે રેસ.
ટ્રેનની હારો હાર આપણી ગાડી હાલે છે, જોઈ લ્યો.
અમે કાપશું ટ્રેનની સાઈડ.
ટ્રેનની સાઈડ નથી કાપવી. ટ્રેન તો ટ્રેન છે, એને એક પાટા પર હાલવાનું, આપણે ખાડા ઓલું બધું જોવાનું હોય.
અમે ગણપતપુરાથી લઈ લઈએ છે ત્યાંની ત્યાંની પ્રખ્યાત વેફર.
કેળાની વેફર.
વેફર અહીં મૂકી દીધી છે. આ ભાઈએ ખાય છે અને પૂરા ભાઈએ ખાય છે. કેમ છે વેફર?
વેફર તો એક નંબર જો.
તો વાંધો નહીં.
ઓ મારી
જોઈ લો ટ્રેન ની હારો હારો ટેટ સુધી એનો રોડે આવો. તો મિત્રો હવે અમે અરણેજ પગવામાં થોડીક જ વાર છે, અરણેજ પોગી જાય હવે. લગભગ અહીંથી બે કિલોમીટર છે.
હમ
બે ત્યાં કેટલું? બે ત્રણ કિલોમીટર, બે ત્રણ કિલોમીટર છે અહીંથી.
ત્રણ બે ત્રણ કિલોમીટર.
પગી ગયા છે અરણેજના ગેટે. પેલો આ ગેટ અરણેજ
થોડીક જ વારમાં અમે અરણેજ પહોંચી જઈશું. ઝીરો પોઈન્ટ ફાઈવ કિમી,
પોઈન્ટ ફાઈવ કિલોમીટર. આ જો આ રહ્યું બોર્ડ.
અડધો કિલોમીટર.
તો અમે અરણેજ પહોંચી ગયા છીએ. બુટ ભવાની માનું મંદિર, જોરદાર લોકેશન આવે છે. હાલો તો અમે દર્શન બર્શન કરી લઈને પછી મળી ગયા. તો મિત્રો અમે અરણેજ પહોંચી ગયા, દર્શન કરી લીધા અને અમે આટા મારી છે મંદિરમાં. મંદિરનું કામકાજ શરૂ જ છે. હા, શું છે પૂરા આ બધું? આવું પેલા હતું કે નહોતું? હું તો આ બીજી વાર આવ્યો. તું તું આ કેટલા વાર આવ્યો?
આ નવું બનતું લાગે છે આ વખતે. હું અહીંયા ફર્સ્ટ ટાઈમ છું ભાઈ.
તમે મોટા?
હું બીજી વાર આવ્યો પણ આ બધું નવું બન્યું છે.
એવું છે,
ખાલી મંદિર જ હતું પેલા.
એવું છે.
તમે મંદિર જોઈ શકો, બહુ સરસ છે.
મંદિરનો લુક કાક આવે છે, જોરદાર લુક આવે છે કા. શું છે તો ભૂરાભાઈ, તમારે શું કેવું છે?
સોઢા પીવા જવું છે.
સોડા પીવા જવું છે હવે
તો મિત્રો હવે અરણેજથી અમે નીકળીએ છીએ ને હવે જવાનું છે અમારે ભોળાદ ભાલ સુરાપુરા ધામ. ક્યાં જવાનું છે આપણે?
ભોળાદ ભાલ સુરાપુરા ધામ.
ભોળાદ ભાલ.
દાદાના સાનિધ્યમાં.
હાલો તો હવે આપણે નીકળીએ અરણેજથી. ભૂરા ભૂરાભાઈનો લોક ખોલો, લોક ખોલો તો નથી.
ભલે
લા ભાઈ, લા તને એટલું નથી આવડતું હે?
મને યાર બધું જ આવડે.
ઓય શેઠ, લા એ ખોલી નાખ્યો.
ખર્ચો છે.
પેલા ભાઈ બધું
હારું હાલો નીકળીએ હવે. મારો દરવાજો ખુલ્લો છે.
દીપા જોતા ફોટો ખુલ્લો ફોનનો,
હા
એમાં ચાર્જિંગ થાય છે ને મને એમ લાગે વેમ છે.
મિત્રો, અમે પહોંચી ગયા છીએ. ક્યાં પહોંચ્યા આપણે?
વટામણ.
વટામણ ચોકડી પહોંચ્યા છે અને રસ્તામાં આપણને હોટીયું મળી છે, હોટીયું લેવાની થાય છે. શું છે પૂરા હોટીયું?
નાની જે અઢીસો વાળી છે, મોટી છે ત્રણસો વાળી છે. સૌથી નાની બસો વાળી.
ચેક કરી લો તો પૂરા. હાલો, કેમ લાગે છે પૂરા? હે
હા, ફેરવા માટે
આટલો વજન આવે ના ચાલે.
થોડો ઓછો હોય ને તો વધારે મજા આવે ફેરવવાની, સમજ્યા?
જો આ જો તો
જો તો દિલીપભાઈ, આપણે કઈ લેવી છે?
બે હર
જાડીનો વજન વધારે હોય.
આપણે સ્પેશિયલ ફેરવવા માટે જ લેવાની છે.
અરે ફેરવા માટે હાલો
તે હળવી હળવી ન હોય પણ એમાં તો કેમ છે?
દીપ હાલે, હા હાલે.
હે ઈ હાલે એમ.
આ જો ફેરવા માટે આ મસ્ત છે. આ પાતળી લાકડી છે, બધા એ પાતળી લાકડી લઈ જાય.
જો તો હળવી છે, જો તો આ મોટા પૂરા હાલે તો આમ રાખો તો બે કંઈક લકડી પકડો ને એમ.
વજનમાં છે.
આ જાડી છે પણ આને વજન ઓછો છે. જો જાડી છે એનો વજન ઓછો છે.
હા, થોડું તમે આ જાડું રાખી દો ને, ઈ બહુ કેવરાવે યાર.
કયું
આ તો બહુ થામ
આ વધારે જાડું પડે, આ કોકને અડી ગયું હોય તો કેવડા.
અઢીસો વાળી છે, મોટી ત્રણસો વાળી. તમારે આ વેનથી ભાવમાં ત્રણસો, બીજા બધા સાડી ત્રણસો લઈ.
તો મિત્રો, અમે ભોળાદ પહોંચી ગયા છીએ. હાલો તો ભોળાભાઈ ભોળાદ બાજુ મંદિર બાજુ જઈ. શું છે તે?
લોક આપી દે.
હે આપી દીધો. કેટલા વાર આવ્યો?
ફર્સ્ટ ટાઈમ, પહેલી વખત.
પહેલી વાર. હું વાત છે, બીજી વાર. હું બીજી વાર આવ્યો છું ને ભૂરાભાઈ પહેલી વાર આવ્યા છે ને ઓલા ભાઈ બીજી વાર લગભગ આવ્યા છે.
પણ એ ભાઈ પાસે ક્યાંક રોકાઈ ગયા છે.
હે ગાડી લોક કરે છે.
એટલે આપણે જઈને આવશું કે સુરાપુરા ભોળા ક્યાં છે,
આટલું લગાડી દેવું છે ને આપણી ગાડી. પૂછશે કે આપણને લગાડી દે.
લગાડી દે સીધું.
હાલ તો આપણી ગાડીમાં લગાડે છે કે જોવા જાય.
એ લગાડી દે ભાઈ, કાંઈ ન ઘટે.
હાલ તો ખરા, જોવા જ દે. તમે જોવા જાય છે અમારી ગાડીમાં લગાડ્યું કે નહીં.
એ આવી જ જાય ભાઈ.
હાલો, અમારી ગાડીમાં લગાડવાનું છે લોકો. હા, મારી દે મારી દે મારી દે.
મારી વાંધો ટુ વ્હીલમાં બે માં છે, મારા ભાઈની આવ્યા હતા ને.
હમ
સાડા બાર, અગિયાર, સાડા અગિયાર થયા છે.
અગિયાર વાગ્યા.
આપણી ગાડીમાં સ્ટીકર લાગી ગયું છે તો હવે.
આપણી ગાડીમાં લાગી ગયું ને, આ બધામાં લાગી ગયેલા છે. વીર રાજાજી, વીર તેજાજી. આ છે સુરાપુરા દાદાનો શેડ. અમારા બાપુ રહેતા છે. આ છે સેલ્ફી ઝોન. હાલો તો નીકળશે ને પૂરા? હે, હવે દર્શન બર્શન કરવા જવું નથી ને? વીર રાજાજી બોટ જોરદાર. હાલો બેઠો બેઠો.